હા હા હા, હું તલાવ ભર્યું હે, આ તો નાવાની મજા આવી જશે. શું તું કાંઈ નહીં હોય, લાય હું તો અંદર નાવા પડું. આ હું હે માયદું?
એ રોહિત્યા, તારો બાપ હવે નવા દી ચાલુ થઈ ગયા હે, એટલે જ્યાં ત્યાં રખડવા ન જાતો, ભૂત થાય.
એટલે કુકલા, ઈ વાત તારી હાચી. હાંજે ઓલો રૂખડ ડોહો અને સગન ડોહો બે વાત કરતા હતા કે નવા દી આવે ને એટલે આપણા ગામનું તળાવ રહ્યું ને અહીંયા ભૂત થાય છે.
હાસું ને મારું?
હા, તારી વાત હાચી.
તો પછી ભલા માણા.
ઓય, એટલે ભલા મણાવ, અહીંયા કેમ બેઠા હો? કામે નહીં ગયા?
ના એટલે આજ નાવા ધોવા હાટુ ઘરે રહ્યા હતા.
એવું છે હે? હા તે હાલો, હું આપણા ગામનું તલાવ રહ્યું ને અહીંયા નાવા જાઉં છું. હાલો આપણે બધા હેલા જાય.
એ જાડિયા, પણ અહીંયા તારો ડોહ નાવા ન જવાય.
કા અહીંયા હું વાંધો હે?
આ રોહિત્યો કઈક કેતો તો.
એટલે શું તું કેસ?
એ આપણા ગામના ઓલા બે ડોહા નથી, એક ઓલો સગન ડોહો અને રૂખડો ડોહો, ઈ કહેતા હતા અહીંયા નવા દી આવે એટલે ભૂત થાય.
હા, <laughs> એટલે ભલામણા, એટલે એ વાત હાવ ખોટી છે. ઈ બે ડોહારિયા ને ગામની મંત્રી હે એમ તે એમ તા. હાલો અહીંયા નાવા જાવું છે. અને આમ જો ઈ જમાના ગયા, અત્યારે એકવીમી સદી હાલે હે. હાલો.
નાવો દાડી, અમને ના આવું, અમને અહીંયા બીક લાગે.
એટલે કાકા અત્યારે નવા દી ના હાલતા. હાલો અહીંયા કાંઈ ન થાય. હાલો
હાલ હાલ્યા દેવી.
હા તો હાલ.
હાલો હાલો. ભલા મણા, તમે કેવડા છો અને બીવો હો આમ. હાલો.
હાલો હાલો હાલો, આવી ગયું આપણા ગામનું તલાવ. હાલો હાલો, ઉતાવળ રાખો ઉતાવળ રાખો. હા હા, એ બાપરે, હા હા હા, વિયાવો વિયાવો, હાલો. હા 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 હા, આમ તો જો કેટલું પાણી ભર્યું તલાવે. હે
આ લુગડા એ કોના છે?
એટલે એ કોક ના હશે.
તો તારો બાપ ઈ હારે નો લઈ જાય.
એટલે ભલામણા ઈ ભૂલી ગયો હોય તો.
એ તારો બાપ સંપલા ક્યાંય થોડો ભૂલી જાય.
એટલે કાકા તો ઈ અહીંયા છે, ઘંગવા ગયો હોય કાકા, ઈ કઈ થોડો છે આગો ગયો હોય.
એ જાડિયા, ઓલા ડોહા કહેતા તી વાત હાચી જ નહીં હોય ને, આમાં કઈ થતું નથી ને?
હમ એટલે ભલામણા મારે તમને શું કેવું? એટલે કાકા વા એકવીમી સદી આલે છે, આ નવો જમાનો છે, અત્યારે કાંઈ નો થાય. હાલો આપણે આમ તલાવે જઈને નાય. હાલો આમ આગા વઈ જાવ, હારા ખડકે નહીં. હાલો અમતે અમથા બીવે છે, બોલો. હાલો હાલો, સમજો આ આવી ગયું હામું ખડકું. હાલો અહીંયા જ આપણે નાવાનું છે, બરોબર? જઈ જાવ, હાલો. હા હા, અરે બાપ રે, આમ તો જો કેવું પાણી ભર્યું છે. હા હા હા, હાલો હાલો, હવે લુગડા બુગડા કાઢો અને પડો તલાવમાં.
એ જાડિયા, મને બીક લાગે છે, અહીંયા કોક આવતું હોય એવું લાગે છે.
તારી માને એટલે આને કઈક તું સમજણ ભલામણા, આયા કોણ આવે છે અને આને શેની બીક લાગતી છે? એટલે ભલામણા ઓલા ડોહલિયા રહ્યું ને તારા મગજમાં બીક ઘાલી દીધી છે. આયા મને કોઈ દેખાતું નથી, મારે તને શું કેવું? તું કપડા કાઢ અને નાવા પડાય. હમતે હમતો બીવે હે, શું મારે કેવું તને?
આમ તો જાડિયા હું તને કહેતો તો ને.
એટલે ભલામણા આ વાળ શાથી આયા હે આ તલાવમાં?
શી ખબર.
એટલે ભલામણા તમે બીવોમાં અહીંયા કાંઈ નથી થતું, સમજો? આ કોક નાના છોકરાના બાળ મોવરા ઉતાર્યા હોય ને, પધરાયા હોય ને તલાવમાં, આ ઈ છે.
એ જાડિયા, હાસુ કાંઈ કઈક થતું હોય છે હો.
પજાડિયા
એટલે ભલામણા અહીંયા કાંઈ નથી થતું, અમથે અમથા તમે બીવો હો.
પજાડિયા આવા નો હોય.
એટલે કાકા કોક છોકરાને માનતા હોય પછી આ બાલ કાપ્યા હોય, આ મોટા જબર થઈ ગયા હોય પછી અમથે અમથા બીવો કાકા. આપણે નાવાની તૈયારી કરો ને.
ઓય, તમારો બાપા પાણી કેમ લાલ થયું? હે લાવ.
એ તારો બાપ, હું તને કેરું નો કહેતો હતો, આ પાણી નથી, આ લોહી હે.
હે અરે બાપ રે, હવે તો મને બીક લાગે છે. હવે નક્કી અહીંયા હાસુ કા ભૂત થાય હે. ઓલું હું? અરે બાપ રે, એ તો તમારો બાપ ઉડતું ભૂત લાગે હે. આયાથી ભાગો, જીવતું રહેવું હોય નકર મારી નાખશે. ભાગો આયાથી. બાપ રે, મને લેતા જાવ લાવ, મને લેતા જાવ. ઓ બાપા, બાપા, મને જવા દે. ઓ બાપા, એ કૂતરી ના, મને લેતા જાવ, મને જવા દે, તારા પગે પડું. ઓય બાપા,
ઓય બાપા, એ તારો બાપ, ઓલો ક્યાં ગયો?
ઈ તારો બાપ અહીંયા રહી ગયો. ભાઈને કાપડને ખાઈ જશે.
ઓય બાપા, આવી ગયું, આવી ગયું. ઓય બાપા,
તારો બાપા અહીં આવી ભાઈ.
ઓય મારી.
એ ઉભો રે, ઘર આવી ગયું.
આમ જો કુકલા, હું કેતો તો ને આ ગઢિયા કેતા હોય એ વાત હાચી હોય.
એ તારો બાપ, એ બધું તો ટેકે, તો ઓલો ઝાડિયાનું શું થયું છે?
એ ઝાડિયાનું હું થયું મને થોડી ખબર છે. આપણે કામ કરી આપણા ગામના ને રહ્યું ને બે ત્રણ જણાને કહી એટલે ઝાડિયાને બસાવશે. હાલ.